ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે બધાનું એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો આપણે જીરામાં દવા છાંટવાની છે અને પંપ ખંભે ચડાવેલો હતો, આ હેઠે પૂગીને એ પંપ ઉતારી નાખ્યો. જે પંપ અહીંયા પડ્યો છે, બરાબર. અને મારે તમને એક અમેઝિંગ વસ્તુ એવી બનાવ બતાવવાની હતી ને, તો એના માટે એને આપણે પંપ ઉતારી નાખ્યો છે. આ જીરું છે ને, આ જીરું એ આખા ખેતરમાં બધાયથી બેસ્ટ છે. આમાં તમને જે આ પગલાં દેખાય, આ રોજના પગલાં છે. અને આ જે જીરું છે ને, જો અહીંથી લઈ અને અહીં સુધીનું, આ જીરામાં રોજ છે ને બધું જીરું ખાઈ ગયા હતા, બાઠી ગયા હતા. એને પછી ફૂટ થઈ ને એ છે આ જીરું. એટલે તમે જોવો ને તો જેટલું જેટલું રોજ ખાઈ ગયા ને એ જીરું ટોપ છે બધું. આપણે એમ થાય કે રોજ એકાદું રાખવું જોઈએ કે આમ ને બધું આપણું જેટલું જેટલું જીરું હોય ને બધું બાઠી જાય, તો આવું થાય એમ. ફૂટ બહુ મસ્તીની કરી, આખા ખેતરમાં બધાયથી બેસ્ટમાં બેસ્ટ જીરું હોય ને તો આ આ ચાર ક્યારા છે ને એ જીરું છે ને એ રોજ ખાઈ ગયું હતું. આ એક, બે, ત્રણ અને આ ચાર. તમને જો ત્યાંથી ડિફરન્સ દેખાતો જાય છે ચોથે ક્યારેથી. તો પાછો પંપ ચડાવી લીધો છે, દવા છાંટવા માંડ્યા છે. હવે જીરામાં આમ કઈ બીજો કઈ રોગ તો છે નહીં, હમણાં તો એક રાઉન્ડ લેવો જરૂરી છે, એટલા માટે આમાં હે ને દવા છાંટી છે. તમને હમણાં જઈને બતાવું કઈ કઈ દવા આપણે છાંટી છે નહીં. તો આપણી દવા છે, આ છે ટાટા રાલિસનું કોન્ટા પ્લસ હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા. આ ફૂગનાશક છે. આમ તો જો કે આ બધા ફૂગનાશક જ છે. આ તો જૂનું ને જાણીતું ટાટા કોન્ટાફ. આ છે બાયોસ્ટેટનું વોકોવિટ સલ્ફર એંસી ટકા. આ કોન્ટેક્ટ ફંગીસાઇડ છે અને આ સિસ્ટમેટિક ફંગીસાઇડ છે. પાછું બીજું એક કોન્ટેક્ટ ફંગીસાઇડ છે જૂનું જાણીતું મેનકોજેબ પિચોતેર ટકા, ઇન્ડોફિલ એમ પિસ્તાલીસ જેને કહીએ આપણે. આ કોન્ટેક્ટ ફંગીસાઇડ છે. અને આ છે નવું કોરોમંડલનું અગ્નિ ટ્રિકોક્લાઝોલ પિચોતેર ટકા ડબલ્યુપી. આ કોરોમંડલનું આવે. આ નવી વસ્તુ છે, આપણે બીજી વખત ગઈ સાલ વાપર્યું હતું ને આજ વખતે વાપરી અહીં. આનો આપણે લાંબો અનુભવ નહીં, બાકી આ ત્રણ છે, આ તો જૂના ને જાણીતા, જૂનું એ હુનું એ છે. બધા એનું દ્રાવણ કરી નાખ્યું છે. આ ડોલમાં પાંચ પંપનું દ્રાવણ છે.
બરાબર. તો ફાઇનલી મિત્રો દવા છટાઈ ગઈ છે. હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે, અગિયાર સત્યાવીસ થઈ છે. હવે અત્યારે આપણે બીજી વાડીએ જઈએ તો દવા છટાઈ ના રહીએ, એટલે જમીને પછી જાઉં અને ત્યાં સાત છ સાત પંપ જેવા છાંટવાના એ છાંટી આવી. આજ પૂરું ગાડી લઈને આવી ગયા છે રસ્તામાં, ઉબડ ખાબડ રસ્તામાં દવા છાંટવા માટે બીજી વાર. હા, તમે રસ્તો જો જો ના ચડી, બંધ થઈ ગઈ. આ ગેટ બંધ છે. અમારી ભાષામાં આને ઢોક કહી, તમારી ભાષામાં શું કહે આને? તો ચાલો ભાઈ, પંપ ભરાઈ ગયો છે. બીજી વાળી આવી ગયા. બપોરે જમીને મહેમાન આવ્યા હતા તો એને ચા પીવડાવ્યો, પ્રસાદી આપી જાત્રાની, ને પછી હવે આવી ગયા બીજી વાળી એ દવા છાંટવા. આ જોઈ લ્યો, જ્યાં આપણા પાડોશીનું ખેતર, આનું જીરું કોક રાતે ચોરી ગયું હોય ને એવું લાગે છે. એવું તો હાવ પારવું પારવું છે. અને ઓલું હામું લીલું લીલું દેખાય ને એ આપણું હો. જીરું કોક ચોરી ગયું ને, સમજે, આને કોક ખાલા પડી ગયા, આને કોક રાતે ચોરી ગયું લાગે છે. ધ્યાન રાખતા જાઓ, ધ્યાન રાખતા જાઓ, રાતે રાત જીરા ચોરાઈ જાય છે. એને દી રાત ધ્યાન રાખે ને એટલે જોઈ લેજો, આપણા જીરામાં ક્યાંય ખાલું જ નમરે. અને આને જો તો બિચારા આને ખાલા ખાલા થઈ ગયા છે, અને આને તો હચોડું નમરે ક્યાંય, બધું ચોરી જ ગયા છે. ચાલો મિત્રો, તો ફાઇનલી દવા છટાઈ ગઈ છે આ વાડીએ પણ. હવે આપણે ઘરે જઈને નાહી ધોઈ લઈ, કમ્પ્લીટ થઈને કાલે આપણે જવાનું છે બાર ગામ લગ્નમાં. તો આ ઢગ પાછો બંધ કરી દીધો, આપણો સામાન બધો ભેગો કરી લીધો. હવે આપણે ગાડીમાં બાંધીને પછી ભાગીએ ઘરે.